જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સ્વાવલંબી બાળક. વિદેશની અંદર પરિભ્રમણ યાત્રા કરીને સ્વામી સત્યદેવ પરિવારજક ભારતની અંદર આવ્યા હતા. એક વખત પોતાના અનુયાયીઓ અને લોકોની સભા ભરીને બેઠા હતા. બેઠા બેઠા તેને એક અમેરિકાનું સંભારણું યાદ આવી ગયું અને એ બધા લોકોને કહેવા લાગ્યા કે અમેરિકાની અંદર મારી સાથે એક સરસ ઘટના બની હતી. હું અમેરિકાની અંદર એક જગ્યાએ બેઠો હતો ત્યારે એક છ વર્ષનો બાળક વર્તમાનપત્ર છાપું લઈને ફરતો હતો. એ ફરતો ફરતો મારી નજીક આવ્યો અને મને કહેવા લાગ્યો કે આપ મિસ્ટર, મારી પાસેથી આ એક વર્તમાનપત્રનો સેટ લઈ લો, છાપાનો સેટ લઈ લો. આથી મેં કહ્યું કે ના, મારે વર્તમાનપત્રની જરૂર નથી, મારે કંઈ લેવાની ઈચ્છા પણ નથી. આથી એ બાળક કહેવા લાગ્યો કે આપ એમ કરો, એક સેટ લઈ લો અને એ તમને જરૂર કામ આવશે. આથી મને મનમાં એમ થયું કે કદાચ આ બાળક ગરીબ હોય, આથી લાવને એમની આજીવિકા માટે હું એક સેટ ખરીદી લઉં. આથી મેં એક સેટ ખરીદી લીધો. સેટ લીધા પછી મેં બાળકને કીધું કે શું તારા માતા પિતા ગરીબ છે આટલા બધા? તું આટલી ઉંમરે આવું કામ કરશો તો તારું પરિસ્થિતિ ખૂબ નબળી હશે, તારી આર્થિક પરિસ્થિતિને કારણે તારે આ કામ કરવું પડતું હશે. આ વાત સાંભળી પેલો બાળક મારી સામે એકી નજરે જોઈ રહ્યો અને નવાઈ સાથે તેમને કહ્યું કે આપ કેમ આ રીતે કહો છો? તું જે આ વર્તમાનપત્ર આટલી ઉંમરે વેચે છો એટલા માટે મેં આવું કહ્યું. ત્યારે એ બાળકે કહ્યું, ના, મારા માતા પિતા તો ખૂબ સુખી સંપન્ન છે, એની પાસે ખૂબ ધન છે, ન ખૂટે ને એટલું છે. મને નવાઈ લાગી કે આટલું બધું ધન હોવા છતાં આ છ વર્ષનો બાળક વર્તમાનપત્ર કેમ વેચે છે? આથી મેં પૂછ્યું, તું આમ શા માટે કરે છો? ત્યારે એમને કહ્યું કે જુઓ, હું છે ને મારા માતા પિતા ઉપર નિર્ભર રહેવા નથી માગતો અને અપંગ થવા નથી માગતો. હું અત્યારથી જ મારા પગ પર ઊભો રહેવા માટેનો પ્રયત્ન કરું છું અને આટલી જ ઉંમરથી હું જો મારા પગ ઉપર ઊભો રહીશ ને તો મારા માતા પિતા સામે મારે કહેવાય ને કે હાથ લાંબો નહીં કરવો પડે અને હું મારા પગ ઉપર નિર્ભર રહી શકીશ. આથી મને ખૂબ નવાઈ લાગી કે આટલી નાની ઉંમરનો આ બાળક આટલી સ્વાવલંબનતા, અને મને ખરેખર એ બાળક ઉપર ખૂબ પ્રેમ આવ્યો અને તરત એ બાળક બીજા સજ્જન તરફ વર્તમાનપત્ર આપવા નીકળી ગયો. આમ નાની ઉંમરનો બાળક હોવા છતાં, પોતે સુખી સંપન્ન હોવા છતાં પણ સ્વાવલંબી બનવા માટેનો પ્રયત્ન કરતો હતો અને મોટો થઈને એ જરૂર સ્વાવલંબી જ બને અને જીવનની અંદર ક્યારેય પણ બીજા ઉપર આધાર ન રાખી શકે આટલો એ સમર્થ બની શકે.